અત્યારે એક તરફ કાર્યકર સુવર્ણ મહોત્સવ, જે કાર્યકરોની સેવા ભાવનાને બિરદાવવા માટે થનાર છે, ત્યારે બીજી તરફ ભારતીય મેનેજમેન્ટ સંસ્થા IIM અમદાવાદ દ્વારા ત્રણ કેસ સ્ટડી બહાર પાડવામાં આવ્યા છે, જેના અંતિમ કેસ સ્ટડીમાં કાર્યકરોની સેવાને પણ બિરદાવવામાં આવી છે. આવો જાણીએ આ ત્રણ કેસ સ્ટડી વિશે આજના વિડીયોમાં. 2022માં અમદાવાદમાં pramukh swami maharaj શતાબ્દી મહોત્સવ ઉજવાઈ ગયો અને તે સૌ કોઈના આકર્ષણનું કેન્દ્ર બન્યું હતું. ત્યારે IIMના ત્રણ પ્રોફેસર્સ શ્રી વિશાલ ગુપ્તા, શ્રી સરલ મુખર્જી અને શ્રી ચેતન સોમન દ્વારા pramukh swami maharaj શતાબ્દી મહોત્સવની યોજના તેમજ કાર્યક્રમનો અભ્યાસ કરવામાં આવ્યો હતો અને તેમને ત્રણ કેસ સ્ટડી રજૂ કર્યા હતા. pramukh swami maharaj શતાબ્દી મહોત્સવ એ 600 એકરના નગરમાં બન્યું હતું, જે શૂન્યથી તૈયાર કરાયું હતું. આ નગરના નિર્માણમાં પ્રમુખ સ્વામી મહારાજની 30 ફૂટ ઊંચી મહામૂર્તિ, અક્ષરધામ મંદિર અને ગ્લો ગાર્ડન પણ હતા. પણ પડદા પાછળ આ મેનેજમેન્ટ એક મહાકાવ્ય સમૂહ હતું, જેને કેસ સ્ટડીથી IIMના ત્રણ પ્રોફેસર દ્વારા બહાર પાડવામાં આવ્યું છે. પ્રથમ કેસ સ્ટડીને pramukh swami maharaj શતાબ્દી મહોત્સવ design of a mega project નામ આપવામાં આવ્યું, જેમાં તેમણે નોંધ્યું કે આ ઉત્સવમાં બાળકોથી માંડીને વડીલો માટે સુવિધા ઉપલબ્ધ કરવામાં આવી છે. આ બધું શક્ય બન્યું ડિઝાઇન અને ટેકનોલોજીના ઉત્તમ સમન્વયથી, જે મેનેજમેન્ટ માટે એક શીખવા જેવો વિષય છે. બીજા કેસ સ્ટડીમાં આ ઉત્સવનો ઇવેન્ટ સ્કેલ સ્ટડી કરવામાં આવ્યો, જેમાં મહોત્સવનું આયોજન, નિર્માણ અને સમાપ્તિની પ્રક્રિયા અંગે ચર્ચા કરવામાં આવી. આ રિસર્ચમાં એમ પણ લખવામાં આવ્યું કે આ નગર એક સાંસ્કૃતિક જાદુઈ નગર હતું, જેમાં તમામ વર્ગના, ધર્મના, સમાજ, ક્ષેત્ર, ઉંમરના લોકો માટે નવું શીખવા લાયક હતું. ત્રીજા અને અંતિમ કેસ સ્ટડીમાં પરમ પૂજ્ય mahant swami maharaj દ્વારા તેમજ સંસ્થા દ્વારા કાર્યકરો અને સ્વયંસેવકોને પ્રોત્સાહિત કરવામાં આવ્યા, જેના લીધે પ્રોજેક્ટ સમય પર પૂર્ણ થયો. આ કેસ સ્ટડીમાં નોંધવામાં આવ્યું કે આ નગર નિર્માણ 80,000 સ્વયંસેવકોના યોગદાનથી તેમજ 350 ખેડૂતોની જમીનની નિસ્વાર્થ સેવાથી થયું હતું. આમ IIM દ્વારા કરવામાં આવેલા આ રિસર્ચને જો આપણે સમજીએ તો તે આપણને પણ જીવન, અભ્યાસ કે કારકિર્દીમાં ઉપયોગી બની શકે છે. આ અંગે આપને શું લાગે છે તે અમને કમેન્ટ કરીને જરૂરથી જણાવશો. તેમજ કમેન્ટમાં જય swaminarayan લખવાનું ના ભૂલશો. આ વિડીયોને લાઇક અને અન્યને શેર કરશો. આવા જ વિડીયો માટે પ્રમુખ પ્રસંગમ ચેનલને સબસ્ક્રાઇબ કરશો.